અલ્યા સાંભળતા હોય તો લગનના પડા ચીએ દાડે મેલું એમ કહું છું.
એ પાલના પડા ના મેલતા પડા તો ઘણી ઘણા પડ્યા છે ટોસ મેલજો.
અલ્યા તમે કાક કહો. મો આયન લાગે બીજી વળગાડવી પડે. તમે કાક કહેજો તમે કાક
એટલે પણ હું તો કેટલું કહું નાઈ ચૂક છે ને મારે
કાકા ઈ એમ કે છે કે લગનના પડા ચાર મેલું તમે શું
હળવો ફાટને હળવો આપણો છું હું.
એ બાપ બેટો બે એક લખાણા છે.
મો શું કહું?
હા.
તમે હસુ બોલો છો કે બે મેલું બુટે ની તમને હે?
પણ મને છે નહીં મેલે છોકરાને મેલો ને એનો છોકરો એનો બાપ નથી સાંભળતો
પણ તમે સમજાવો કે અલ્યા છોકરાના બોટ કઢાય તમે કામ કરી કરીને મારું હોમ મગજ છટકે છે.
એ મારા હારા મન તો હુકવી નાખો કામ કરાઈ કરાઈ.
તારે હાહરા હામું ના બોલાય કુંવારો છે તું ભોંડા આવી હાહરો ઘણ દેવા થઈ રહ્યા ને છોકરો ઘણ દેવા થઈ ગયો.
હા, એટલે
અમે હાળો બને બી દુબળા થઈ ગયા જોઈ જોઈ ખાલી તું.
એટલે આ મો- મો વેવાઈ મો તમને એમ કહું છું કે આ હવે ઘણા દાડે લગન લખવાના છે ચીએ દાડે હું લગન લખું એમ કહું છું.
હા. અલ્યા આ મામેરા નથી ભરવાના લગન મેલવાનું થાકું છું.
મારો વેત કર્યો
તાર લગનનું જ કહું છું લગનનું કહું છું હું એમ કહું છું કે હવે કીએ તારીખે લગન કરવા નક્કી?
કાકા ઈ એમ કે છે કે મારું લગન મેલવાનું કે હારા ચાર મેલોય.
હળવા ફાટકે પણ.
હા
રૂપસાદી આ સરખો કાંઈ તારી સાંભળશે નહીં
હા
અલા સરખો ને મામા પરખો પરખો મારો બાપ છે.
એટલે આ શું નામ થઈ ગયું વિસરી જાય છે હે?
તમારો બાપ તો રેલવે કપાય કેનાલમાં પડે ને તો અમન રાજી છે તારી
જો
શું કે બટા અરે
ઈ એમ કે છે કે અમે લગન મેલો હરા.
જો
હા બરોબર.
હે?
જો હવે મારી વાત સાંભળો.
હા હા.
અમે ભણો મારા કને ને મારા કને રહેશે તમે આઈને છૂટા કરો અને હું કરું છું બધું જો તમારે છોડીએ હસવી જશે મારે ભણોય હસવી જશે અને દારૂ બૂટે હસવી જશે તો શું કરે ખબર છે આપણે સમૂહ વિવાહ ગોઠવી નાખેલા.
હા. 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 હા.
ના મામા સમૂહમાં ને થાય આ તો વાતે ગાતે ફાંડા વાળી ગાડી અને ડીજે ને બીજે આમ તમારા બંધ હશે હો.
આપણે વાટી આમ પૈણીને મરી ગયા છે ને સમૂહ ઉમામ કરવા
ફાડા વાળી ગાડી તો ગેની બેને ના પાડી ડીજે ગેની બેને ના પાડી. આ મોઢે સડીને કે આઈને કાક જો ને બેન તાળ જવી પડશે મારે.
છોકરા નહીં હસવી કે તો ગટા
અલ્યા પણ વગર વાંકે મને કેમ જો છોકું છું?
એટલે તારા વાઘ તો કેટલા થઈ અમને હવે ખબર પડે હરી.
તારો છોકરો એમ કે છે કે ફાડા વાળી ગાડી હું પૈણવા દઈશ કાક શીખડાવો નક માતાની
હવે તમે વાટી આમ બેસીને પૈણો.
અલ્યા મારે ધોતિયા ફાડું નથી કું છું.
કાકા તમે સાના રો સાના રો
ગાડીને ફાડાની
મારી વાત સાંભળો.
પૈસા સાના રો.
હા તમે સંબંધ રાખો હોય તો રાખો અમારે બેન છૂટું થઈ જવું છે.
ચા નામથી?
મ- આ એનામથી.
ચમ એમ?
એટલે કાંઈ સાંભળતો નહીં
ઈ તો મને ખબર છે તમે મોટા છો છો છો.
અલ્યા મોટાની ક્યાં વાત કરું છું? હું એમ કહું છું હવે જુઓ વિવાહ કરવા હોય ને તો ખર્ચો કાંઈ કરવાનો નથી. કાંક તોડિયું લેવાની છે કાંક હેર્યું લેવાની છે આટલામાં પતાવવાનું છે.
ઈ તો મને ખબર છે ગેની બેને કીધું મૈણ હોય તો સીસડી ઘટી રાખવાની છે.
એક બંગડી.
યાર રામ તમારી ખાવી છે હવે મરી ગયા મરી મુવા મરી ભમરાળા.
ખીચડીની ઘટી નથી રાખી એટલે એની ખીચડી હું કરું તો
આ!
અલ્યા પણ વેવાઈ
મેલો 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 માર કાકા
પણ
વેવાઈ.
પકડો છો.
ઓધું બોલે એટલે મારી જીભ હમણે ચાય જાય કહેતા કહેતા અને આ સમય બે ફાટ બોલે મારા હમો. આ
મામા મારા હારાને સમજાઈ ગયો. આ મારા કાકા ને અડે ને મૂત
વે ભાઈ આ બાપ બેટાનો પાવર વધી ગયો છે હવે હો.
મ- મ- વધી ગયો છે પણ
પણ એ સાંભળો હમણાં આવો તમે.
તારા કાકાને ફળી લાડે સડ તારા કાકાને ફરીને ફાટી તમારે ગયો છે.
હું શું કહું છું મારા છોકરાને તમે વગર માંગે ચમ મારો છો કહું છું?
એટલે આ વાંક તો તમારા બાપ બેટાનો બે નો ભરલ પડ્યો છે.
પણ મારું જીવતાનું મૈણું ના હોય ના.
મહિનો નથી કરવાનો અને
કરવું ઉપર હું મરતા હોય ને તો ભાદરો સમાધિ હાલ ઉપર પણ મહેણું કરવું છે.
હું એમ કહું છું કે સમાજે બધો નિયમ કર્યો છે ખર્ચો કાંઈ ઘણો કરવાનો નથી ને વિવાહ તમે કરો પરા.
પણ એની બાઈ જીવતી છે પોખે પરો ચમ તમે ચિંતા કરો છો.
બે
એ મારા હગા હારા અહીંયાને કાનમાં કોતો હાંભળશે નકે ને હાંભળે આખો દાડો.
તો આ તારી ચા પગે કે હરા પગે આ ભલે આ ભલે તુંય
એ પગે ના પડશો પૈસા તમારી ગાય છું.
એટલે આ તમે છે ને બાપ બેટો આ આપણે હગું રાખવું નથી
પાવરો
આ મામા.
વાત કહું.
હા.
હું શું કહું છું આપણે હવે હગું રાખવું નથી છૂટું કરવું છે સમાજે જે વ્યવહાર થતો હોય હું આલી જઈશ. વિવાહ ના કરવા હોય શું કરું?
વે ભાઈ.
પણ તમે તાર હું શું કહું છું?
હા.
આપણે છે ને તમે કહો છો એટલી મીઠાઈ રાખશો કહું છું.
મીઠાઈ
ત્યાં ખોડાયા ભલે એમ નહીં મીઠાઈ રાસ રાસ કરવી છે
મીઠાઈ ને હું શું કહું છું?
કાકા ઈ મારું હગું તોડવાની વાતો કરે હરા તોડવાની.
તો આપણો ને કહું છું.
હા.
તો પેલા ચમ વિવાહ કર્યા તા?
આ વિવાહ હવે કરવાના. હું શું હેડ એ ભલા તો હું આને કરી લઈ દઉં અને એને કરી પોકાડું. હેડ ડોહા.
પો-
કાકા
હા
પોકાઈને તમારા પડદા ફેલ કરશે
આ એમ કે છે કે વિવાહ તો હવે કરવાના છે તો હગું શુક્રવાર કર્યું તું એમ કે છે.
તો હગી શું કામ કરી હતી? તારે તોડવું તું તો.
વે ભાઈ વે ભાઈ.
મા- મા- મારે મજા નહીં આવે હેડ.
ખોડવામાં મજા નહીં આવે
પકડો. આ, જેઠો ને, જેઠો, જેઠો, જેઠો.
તમે ઉભા રહો તમને હું હાલું.
કાકા જો બેન જો જો બેન.
એટલે ભણા
દૂધીને આવે.
એટલે ખોટ આવશે આમે જ મરી કરો.